Harsiddhi shakti pith ladol ફાગણ ત્રીજ પાટોત્સવ માતાજીની નગરયાત્રા તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ઉજવાશે. સમય સવારે આઠ પંદર કલાકે માતાજી બગીમાં બેસીને મંદિરમાંથી પ્રદક્ષિણા માટે નીકળશે. આ વર્ષે માતાજી નગરયાત્રામાં ભાઈ ભક્તોને જોડાવા ભાવભર્યું આમંત્રણ છે. હરસિધ્ધી માતાજી મંદિર દ્વારા આ વર્ષથી માતાજી બગીમાં બેસી સંપૂર્ણ ગામમાં ભ્રમણ કરશે. માતાજીની બગી જ્યારે ગામમાં માય ભક્તોના મહેલામાં અથવા સોસાયટીઓમાં આવે એ વખતે માતાજીના દર્શન કરવા હોય, માતાજી ફૂલોથી વધાવવા હોય અથવા આરતી કરવી હોય, તેમને ઘર બહાર ચોકમાં આવી માતાજીની સેવા કરવાની રહેશે. આ પાટોત્સવમાં માતાજીની સેવા માટે નીચે પ્રમાણે જાહેર ઉછમણી રાખેલ છે. સવારે એકસો આઠ દીવાની પ્રથમ આરતીના યજમાન માટે, માતાજીની મંદિરે ધ્વજા આરોહણના યજમાન માટે, માતાજીની બગીના યજમાન શ્રી માટે, માતાજીના પાટોત્સવમાં હરસિદ્ધ યજ્ઞના યજમાન, માતાજીના થાળના યજમાન, સ્વજે મહાઆરતી તથા ભજનમાં માની પ્રસાદીના સેવાના યજમાન, માતાજી નગરયાત્રામાં ડીજેની સેવાના યજમાન, માતાજી મંદિરે માતાજીના ગોખમાં શૃંગાર કરવાના યજમાન. એ માટે તારીખ સત્યાવીસ ત્રણ ચોવીસને બુધવારે સાંજે ચાર પંદર કલાકે મંદિરમાં જાહેર ચઢાવો થશે. જે માઈ ભક્તોએ ઈચ્છા હોય તેમને હાજર રહેવા વિનંતી છે. મા હરસિદ્ધ આપ સર્વનું સર્વ રીતે મંગલ કરે એવી મા જગદંબાને પ્રાર્થના.